પુરોહિત કોને કહેવાય ખબર? ગર્ગઃ પુરોહિતો રાજન યદુનામ સુમહાતપાહ. યાદવોના પુરોહિત છે. પુરોહિત એટલે યજમાનના હિતને આગળ રાખીને વિચારે એનું નામ પુરોહિત. પોતાની દક્ષિણાની ચિંતા પહેલા કરે એ પુરોહિત નહીં. યજમાનના હિતને આગળ કરીને વિચારે કે મારા યજમાનનું કલ્યાણ કેમાં છે, મારા યજમાનનું હિત કેવી રીતે થાય. જેના મનમાં શુભ કાર્ય માટેનો સંકલ્પ થયો છે તો એનું કાર્ય સારામાં સારી રીતે સંપન્ન કેવી રીતે થાય અને મારા યજમાનનું હિત કેવી રીતે થાય, એના માટે થઈને મારે શું શું કરવું જોઈએ, આ બધી સૂચનાઓ આપે, એ માટેનું કાર્ય કરે, એ પ્રકારે કાર્ય કરે. માત્ર પોતાની દક્ષિણાનો વિચાર ન કરે, યજમાનના હિતનો પહેલા વિચાર એને આગળ રાખે, અનેક ક્રિયાકલાપો ગોઠવે એ પુરોહિત. જૂના જમાનામાં તો દીકરીનું વેવિશાળ કરવાનું હોય તો એવા કુલ પુરોહિતને એમ કહેતા, ગોરદાદા તમે જરા આંટો મારો ને બાપા, તમે બધાને જાણો, આપણે બેનબાનું એના માટેનું કોઈ યોગ્ય ઠેકાણું લાગે. અને ગોરદાદા જાતા 15 દી મહિને પાછા આવે ને, એ આવે ત્યાં તો આમ રાહ જોવાતી હોય. ગોરદાદા આવે એટલે બેહાડે, એની પૂજા કરે, પાણી પાય. દાદા બરાબર, શું થયું પછી કંઈ બેનનું ઠેકાણું જોયું? અને ગોરદાદા એમ કહેતા, ફલાણા ગામમાં ફલાણા ભાઈનો બીજા નંબરનો દીકરો એની હારે પાકું કરીને આવ્યો. પાકું કરીને આવે, એને જીભાન દઈને આવે, અને પાછું માન્ય રહે. અહીંયા મા બાપને માન્ય રહે, દીકરીને માન્ય રહે, કારણ કે પુરોહિત છે, અમારા હિતનો વિચાર કરીને જ કરે જે કંઈ કરે તે. આવો દ્રઢ વિશ્વાસ, આવો દ્રઢ ભરોસો. એટલે એ કાળમાં પણ રાજાના અંતઃપુર સુધી એવા બ્રાહ્મણોને પુરોહિતોને જવાનો અધિકાર હતો, એને કોઈ રોકતું નહીં, કારણ કે એક ભરોસો, આ તો અમારું કલ્યાણ કરવાવાળા.